જય માતાજી મિત્રો, સવારના 4 વાગ્યા છીએ અને અમે જઈએ છીએ અમદાવાદ. અમદાવાદમાં રવિવારીમાં હું હું મળે એ અમે તમને બતાવીશું. અને અમારે અમદાવાદમાં થોડી બીજી ખરીદી કરવાની, એટલે હવે અમે વયથી નીકળીએ છીએ અમદાવાદ. અને વયથી અમદાવાદ જતાં જતાં જેટલો ટાઈમ લાગે હું અને અમે જે જગ્યાએ જઈએ છીએ એ કોઈને કહેવાનું નહીં. અને અમે જે વસ્તુ લાવવાના આવીએ એ વસ્તુ અમે તમને પછી બતાવીશું.
તો બન્યા રહેજો બ્લોગમાં છેલ્લે સુધી. તો તમને બતાવશું અમે શું વસ્તુ લેવા જઈએ એ તમને બતાવશું. અને જાતે જાતે કેટલા વાગે અને અમદાવાદમાં કયા લોકેશન ઉપર જઈએ એ તમને બતાવશું. તો છેલ્લે સુધી બ્લોગમાં બનાવી રહેજો. અને હવે અમે નહીં ધોઈને તૈયાર થઈ ગયા, ગાડી આવી ગઈ અને હવે નીકળીએ અમદાવાદ. તો ચલો અમદાવાદ. મિત્રો, હવે અમે બધા તૈયાર થઈ ગયા અને જો અમે ત્રણ જણા તૈયાર અને એક જણો જો હવે. અને જો ગાડીઓ બે તૈયાર કરીએ, બેમાં એક આ પડી અને એક પેલી પડી. આ બેમાં એક આધી ગાડી લેવાની છે. તમે કમેન્ટમાં જણાવો કઈ ગાડી લઈ જઈએ. અને એક આ પડી ના હો, આ તો બીજાની, આ આપણી છે એક અને એક પેલી આપણી છે. એટલે આ બંનેમાં એક આધી લેવાની છે, જોઈએ કઈ લઈએ. તો બન્યા રહેજો છેલ્લે સુધી બ્લોગમાં. તમને અમદાવાદ જઈને આખું અમદાવાદ બતાવીએ.
હા, પેલા ધાબા પર ના પેલા બીવડાવતો એરિયાના.
મિત્રો, અમે નીકળી ગયા અમદાવાદ ગાડી લઈને, દેખી લો.
કેમ એવું?
અને અમે ઇકો ગાડી લીધી કેમ કે અમારે વસ્તુ લાવવાનું હતું, એટલે બલેનોમાં સમાય નહીં, એટલે ઇકો ગાડી લીધી.
વજન પડતો નહીં.
એ બિલ્ડિંગ જ બતાવો.
આપણે ઓમ રહીને ઓમ રહીને આમ જવાનું.
મિત્રો, આપણે અમદાવાદમાં આવી ગયા, જોઈ લો.
નહીં દેખાતું.
દેખાય.
એ બગીચો આવ્યો, બગીચો. એ બગીચો આવ્યો. બગીચો.
આમ લાલજો. આમ પેલી બસ નીકળી.
તો હોય તો દેખાતું નહીં રગા. રગા ઉતરજે લેજે પકડજે. મિત્રો, અમે અમદાવાદમાં ફરીએ હાલ, બધે જઈએ, હાલ બધે ફરે જઈએ. હજુ કશું ખરીદી કરવાનું ચાલુ નહીં કર્યું, કારણ કે 6:30 વાગે તો અમે અમદાવાદમાં ટચ થઈ ગયા હતા. એટલે હાલ હજુ દુકાનો કોઈ ખોલી નહીં, એટલે બધે કામ ફર ફર કરીએ. અમુક રસ્તા ભૂલી જઈએ એટલે ઊંધા બેસી જઈએ, પાછા આવીએ, ફરીએ. બસ દુકાનો ખુલી એટલે ખરીદી કરવાનું ચાલુ કરવાનું હ. અને હાલ અમદાવાદ રિવરફ્રન્ટ જોયું, બધે તમે જોઈ લીધું રિવરફ્રન્ટ, તમને બતાવ્યું હશે. ગાડીમાં ગેસ પૂરવા જઈએ, ગાડીમાં ગેસ પુરાઈ દઈએ.
એનર્જી હલે હોય.
પછી એક ભાઈબંધના ઘરે જવાનું હોય, એ ભાઈબંધના ઘરે જતા આવીએ.
મિત્રો, આ અમદાવાદનું કાંકરિયા તળાવ આવી ગયું. જે અમદાવાદનું કાંકરિયા તળાવ કહી એ આ અમદાવાદનું કાંકરિયા તળાવ છે, જોઈ લો. આપણે કોઈ અંદર તો જવાનું નહીં અત્યારે, પણ તમે બહારથી બતાવી દઉં, જોઈ લો. આ અમદાવાદનું કાંકરિયા તળાવ. અંદર સારી જોવાલાયક જગ્યા હ, પણ આપણે અત્યારે અંદર જવાનું નહીં, ન તમને બતાવી દત. આપણા જોડે હાલ ટાઈમ નહીં.
મિત્રો, અમે વઢવ રોડ પહોંચી ગયા અને અમારા રઘુભાઈ મોઢા મસાલો ભરેલો ભરેલો જ હોય. અને એક આપણો ભાઈબંધનું કારખાનું હોય તો જઈએ, અને તો એ પછી ભાઈબંધના મળીને પછી જાહો વસ્તુ લેવા.
તમે સપડાઈ જાય છે.
બહુ સરપ્રાઈઝ.
સપડાઈ.
હા, એ અમારે રઘુ બોલે ને રહ્યો, તમને આપશું અમે.
800 મીટર આવી.
અમારા ભાઈબંધને કારખાનું છે તો જઈએ હવે.
આ હોમું લાલ દેખાય ના
કારખાનું આવી જવા જેવું, જોઈ લો આ જગ્યાએ હ.
આવે.
અને 11 વાગી ગયા. સવારના આયા તારના ગાડી લઈને ભમ ભમ જ કરીએ. એક વખત તો મોમાએ પાવતી ફારી હે. અને હવે પહોંચી જવા આવ્યા ભાઈબંધના. તો તમારા ભાઈબંધનું કારખાનું બતાવું. રગાતા કોઈ કેવું? આકાશે તાર કોઈ કેવું?
હું બોલે ને તો આખો બ્લોક બંધ થઈ ગયા.
એટલે કોઈ બીજું ના બોલતો. આ આમાં કંડક્ટર બેસી ગયા આગળ.
ગાડી પડી એની આગળ. આટલે આટલે કમાન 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 કમાન.
કેમ લે આ જગ્યા મને અલગ અલગ લાગવા માંડી હોય? પહેલાં હું આવ્યા તાને અલગ લાગતું હતું, બોલ.
હવે દ્વારકાધીશ.
હેલો, તમે કારખાને જઈને બતાવું. એ પહોંચી જવા જ આવ્યા.
હા લાયા કરણીયો ભૂવો, કરણીયો જ્યો લ્યા.
મિત્રો, અમે આવી ગયા. જોઈ લો, તમને બતાવું કારખાનું.
એ ફોન બોન જ લઈ લો, લોક નહીં આ.
હા, આપણે ગાડીને વાંકી દઈએ અને આર્યું કારખાનું એનું જોઈ લો. પ્રમોશન થઈ જાય ને એનું બચારાનું ભેગા ભેગું. હા, આ અમારા ગામના છે. આ જોઈ લો, આ સારું છોકરા એકોડે જઈ જો. અને આ અમારા ગામના, અરે અમારા ભાઈબંધ જુઓ, હું તમને કહેતો હતો ને, આ એમનું કારખાનું હોય. શું બનાવો તમે? શું બનાવો? ટેન્શન ના લે, તાર કારખાનાનું પ્રમોશન થઈ જા, યુટ્યુબમાં આવી જા. જોઈ લો, આ આપણા ભાઈબંધનું કારખાનું હોય. ચલો, ભાઈબંધ જોડે વાત કરી પછી મળીએ.
રાત્રે 3 વાગ્યાનું.
મિત્રો, હવે અમે સામાન બધો લઈ લીધો હો. જોઈ લો, આ અમારો સામાન લીધો, સામાન લઈ લીધો અને હવે થોડુંક વસ્તુ બાકી એ લઈ અને પછી ઘરે અમે નીકળી જઈએ.
ટ્રાફિક બહુ હશે એટલે નીકળી ગયો
પછી અમે ઘરે પાટણ, અમદાવાદથી પાટણ જવું.
મોબાઈલ એનો હોય છે મારા જોડે.
અમદાવાદથી પાટણ જવાનું.
પરીક્ષા
આ સામાન લેવા આવ્યા હતા, થોડુંક લેવાનો તો આવી ગયા હતા. હોય લીધો સામાન.
પેલા સિટી એમ જવું પડશે મણિનગરમાં.
પાંચે પાંચે ખાઈ લે ભાઈ, જઈએ.
હવે જઈએ મણિનગરમાં, મણિનગરથી પછી જાઉં પાટણ.
સિટી એમ તમારે રંજીતને આવડે ને અમે ગાડી.
મિત્રો, અમે અમદાવાદથી નીકળી ગયા હતા ને વચ્ચે જમવા ઊભા રહ્યા અને વ્લોગ બનાવવાનો વધારે ટાઈમ મળ્યો નહોતો, એટલે હવે તમને છેલ્લો આટલે વ્લોગ પૂરો કરીએ આપણે. એટલે અમે અમદાવાદથી નીકળી ગયા હતા અને વચ્ચે અહીંયા જમવા ઊભા રહ્યા હતા, જોઈ લો. અને જમીન આવી ગયા. હા, તો આપણે આટલો બ્લોગ પૂરો કરીએ. જય વિહતમાં, જય મેલડીમાં.